એજ્યુ સફર પરિવાર વતી આપ સૌનું સ્વાગત છે. રક્ષાબેન દવેના જય શ્રી કૃષ્ણ. તો આપણે એવું ગયા વખતે જોતા હતા કે આપણી જે વર્ણ વ્યવસ્થા છે ને એ આવી રીતની છે. આ બધા વર્ગીય વ્યંજનો છે. તમે તો ભાષા વિજ્ઞાન ભણવા માંડ્યા, આ ટોપિક ભાષા વિજ્ઞાનનો જ છે. તો આ બધા વર્ગીય વ્યંજનો છે. ક વર્ગમાં ક, આ બધા ખોડા છે, આ બધા જ વ્યંજનો ખોડા છે અને એમાં અ ભળે છે ને ત્યારે એ ક બને છે. આમાં આ ભળે ને ત્યારે એ કા બને. આમાં ઈ રસ્વો ભળે ને ત્યારે એ કી બને. એમાં દીર્ઘઈ ભળે ને ત્યારે એ કી ભળે. એવી રીતે ક વત્તા ઉ બરાબર કુ, ક વત્તા ઉ બરાબર કુ. સમજાઈ ગયું હશે તમને. તો આ બધા ખોડા છે. ખોડા એટલે લુલા. આ જે ચિહ્ન છે ને એને હલ કહેવાય છે અને આ ચિહ્ન જે અક્ષરની નીચે છે ને એને હલંત અક્ષર કહેવાય છે. તો આ બધા હલંત છે. તો ક, ખ, ગ, ઘ અને અંગ. ચમાં આવશે ચ, છ, જ, ઝ અને ય. આ તો ય છે એ ભલભલાને ખબર નથી. એક નઈ બહુરી સમાસ અને નઈ તત્પુરુષ સમાસ છે. તો મોટા મોટા શિક્ષકો પૂછવા આવતા હોય છે કે બેન આ નઝ શું છે, નઝ? અને બહુ દુઃખદ વાત છે કે પેલા દેશી હિસાબ આવતો ને એમાં કક્કો આવતો અને કક્કામાં કક્કા ગગા અંગ એમ હોય, ચચ જ ય એમ હોય. અને હવે બધા કાઢી નાખ્યો. શું કામ કાઢી નાખ્યો? ભાષા વિજ્ઞાન ભણવાની જરૂર છે કે આ વર્ગીય વ્યંજનો એટલે શું, આ ક્યાંથી બોલાણા છે, એનું સ્થાન અને એનું પ્રયત્ન એ બધાને ધ્યાનમાં રાખીને આ આખો કોઠો બનેલો છે. તમે તમારી મેળે કાઢી લઈ શકો એ કેમ ચાલે? આ ય છે, ય એનો ઉચ્ચાર આવો છે. ય આ કેમ બોલાય એ અહીંયા બોલવાનો. નહીં તત્પુરુષ સમાસ, નહીં બહુરી સમાસ. પણ આપણે તો યને કાઢી નાખ્યો, અંગને કાઢી નાખ્યો. હું તમને એટલા દાખલા આપીશ કે તમને થશે કે ઓ આને કાઢી ન નખાય, આ તો અહીંયા જીવે છે. તો ચછ જઝ ય, ટમાં ટ ઠ ડ ઢ ણ, તમાં ત હલંત, થ હલંત, દ હલંત, ધ હલંત, ન હલંત અને પ વર્ગમાં પની નીચે હલ, ફની નીચે હલ, બની નીચે હલ, ફની નીચે હલ, મની નીચે હલ, પ ફ બ ભ મ. અને આ બધામાં અ ભળે ને એટલે આખા થાય. આ આખા છે કે અડધા છે એની આપણા બોલવા ઉપર, લખવા ઉપર બહુ મોટી અસર છે હો. હું તમને બાય the by આની વાત કહી દઉં. જેમ કે આર્ટ્સ શબ્દ છે તો કેટલાક આમ લખે છે, કેટલાક આમ લખે છે, કેટલાક આમ લખે છે. સાચું શું એ કોઈને નથી ખબર. હું તમને એક બીજો શબ્દ આપું, અર્ઘ્ય. આ આર્ટ્સ એટલે વિનિયન વિભાગ, કોમર્સ નહીં પણ આર્ટ્સ. અર્ઘ્ય. હવે આ ઘ છે ને એ અડધો છે. અડધો એટલે હું તમને એ સમજાવી દઉં. આ પ, મ, ત, ન, થ આ બધાને અડધા કરવા હોય ને તો બહુ સહેલું છે. એની આ પાઈ કાઢ નાખીએ ને એટલે અડધા થઈ જાય, એટલે એ અડધા થઈ જાય, બરોબર ને? પંપ લખવું હોય તો આપણે આમ લખી શકીએ, અડધો થઈ જાય એટલે કે એનો પાયો આપણે કાઢી નાખ્યો. પણ કેટલાક વર્ણો આપણી પાસે એવા છે કે જેને પાયા નથી, જેમ કે ક, ટ, ઠ, ડ, ઢ, અને પાયા નથી. તો એને અડધા દેખાડવા હોય તો કેમ દેખાડાય? એનો ઉપાય છે કે એને અડધા દેખાડવા હોય તો એની નીચે હલ કરી નાખો. એટલે હલ કરી નાખ્યો. હલ કરી નાખ્યો એટલે કે એને અડધા કરી નાખ્યા. અડધા કરી નાખ્યા એટલે કે એને લુલા કરી નાખ્યા. તો લુલાની ઉપર વજન મુકાય? ના મુકાય. લુલાની ઉપર વજન ના મુકાય અને એટલે આ આખો છે ને એની ઉપર વજન મૂકી દેવાનો, એટલે બોલવાનું અર્ઘ્ય. તો એવી જ રીતે આ આર્ટનો આ ટ છે ને એ લૂલો છે, તો લુલાની ઉપર વજન ના મુકાય, આની ઉપર વજન મુકાય. લુલાને કેમ કહેવાય કે વજન ઉપાડ, તો આની ઉપર વજન મુકાય. એટલે આપણે આ આર્ટ્સની જોડણી આમ લખવી જોઈએ. આર્ટ્સ, આર્ટસ પણ નહીં. આમ આમ લખો તમે તો એ આર્ટસ થયું. એટલે આર્ટ્સ લખવું જોઈએ. શું કામ? આ લૂલો છે, એની ઉપર વજન નહીં ઉપાડાવો, વજન આની ઉપર મૂકી દો, જેવી રીતે અર્ઘ્યમાં કરીએ છીએ ને એમ. એટલે આ અડધો અક્ષર અને આખો અક્ષર એ પણ જાણવા જેવી વસ્તુ છે. જવા દો, આપણે આપણી પાછી લાઈન પકડી લઈએ. તો આ કખ ગગ અંગ ચચ જઝય ટટ ઢઢણ તદ દધન પ ફ બ ભ મ, આ બધા છે ને એ અનુનાસિકો છે. આ છે ને ક ને ખ, ચ ને છ, ટ થ, ત થ, પ ફ, એનો ઉચ્ચાર કરીએ ને તો આમાં કંઈ હલતું નથી. અહીંયા અડી રાખીએ ને તો કંઈ કંપ આવતો નથી. આ અઘોષ છે, આનો કોઈ ઘોષ નથી. પણ આ દ ધ ન છે ને એનો ઘોષ છે, એમાં કંઈક અવાજ આવે છે. તો આ ઘોષ વ્યંજનો છે અથવા તો આ સઘોષ વ્યંજનો છે. આ પેલો છે ને ક ચ ટ થ પ, ખ છ ઠ થ ફ, ગ જ ડ ધ બ અને ગ ઝ ઢ ધ ભ, તો એમાં આ છે ને એ અલ્પ પ્રાણ છે.
આ છે એ મહાપ્રાણ છે, આ છે એ અલ્પ પ્રાણ છે, આ છે એ મહાપ્રાણ છે. મારે વાત તો આની કરવી છે હો, પણ આ વર્ગો જ્યારે લખાણ જ છે તો તમને ઓળખાણ આપી દઉં. પ્રાણ એટલે શક્તિ, પ્રાણ એટલે બળ. તમે ધોબી ઘાટ ઉપર જાઓ ને તો પેલું ધોબી આમ હાથમાં લુગડું લઈને આમ પછાડતો હશે ને ત્યારે એમ થતું હશે. હવે તો આપણે લાકડા બાળતા નથી, પણ પેલા લાકડા બાળતા હતા ને ત્યારે એ લાકડા ફાડવાવાળા પણ આવતા હતા અને એ છીણી લઈને આવે અને લાકડામાં આ છીણી ઘુસાડી દે અને પછી એની ઉપર ગણ મારે ત્યારે એમ અવાજ થાય. આ હ છે ને એ બળ છે, એ પ્રાણ છે. તો એ પ્રાણ આ ક બોલીએ છીએ ને ત્યારે ઓછો વપરાય છે, એટલે એનું નામ અલ્પપ્રાણ છે. ખ બોલીએ ને ત્યારે જાજુ વપરાય છે, એટલે એ મહાપ્રાણ છે. હું એની સાબિતી દઉં. જો કનું અંગ્રેજી કે જ થશે, પણ ખનું અંગ્રેજી કરવું હશે ને તો એમાં ઉમેરાણો કે એચ થયો ને. એવી રીતે આ ટ છે ને એ ટ જ છે, પણ આ ટી એચ થયો. આ ગ છે ને એ તો જી જ છે, પણ આ ઘ છે ને એ જી એચ થયો. તમે કહેશો કેમ બેન આ મૂકી દીધા? લોને લખીએ, આપણને ક્યાં વાંધો છે? તમે કહેશો કે જો બેન એચ આવ્યો, ભલે એને આવ્યો, આમાં વધારે આવ્યો કે નહીં? એનો અર્થ એમ કે આ આની કરતાં તો અલ્પ પ્રાણ જ છે, એટલે આ અલ્પ પ્રાણ છે, આ મહાપ્રાણ છે. તો જવા દો, આપણે વાત કરતા હતા આની કે આ બધા જ વર્ગીય વ્યંજનોમાં આવી રીતની વ્યવસ્થા છે. ક વર્ગમાં અંગ અનુનાસિક છે, આ અંગનો ઉચ્ચાર શક્ય જ નથી. અંગ અંગ કેવી રીતે બોલવું? એટલે આ અનો ઉચ્ચાર મદદમાં લેવો પડે છે, એટલે કે આપણે ખોટો ઉચ્ચાર કરીએ છીએ, પણ એનો ઉચ્ચાર શક્ય જ નથી તો શું થાય? તો આ અંગ એ ક વર્ગનો અનુનાસિક છે, ય એ ચ વર્ગનો અનુનાસિક છે, ણ એ ટ વર્ગનો અનુનાસિક છે, ન એ ત વર્ગનો અનુનાસિક છે અને મ એ પ વર્ગનો અનુનાસિક છે. હવે જોજો મજા, તમે કંઈ જાણતા ન હોવા છતાં સાચું બોલો છો, અને કેટલીક વાતમાં આપણે સાવ નરદમ ખોટું બોલીએ છીએ. જો હું એક શબ્દ લખું, એ એ શબ્દ છે શંખ. નિયમ એ છે કે અનુસ્વારની પછી નિયમવાળી જે કંઈ વાતો હોય ને બહુ સહેલી કહેવાય, કારણ કે એકવાર નિયમ પાડો ને તો ભૂલ ન થાય. ડાબે જ જવાનું છે, નિયમ પાડો તો અકસ્માત ન થાય, પણ કોઈક જમણે આવે આપણે નહીં તો સામે વાળો તો અકસ્માત તો થાય જ. તો અનુસ્વારની પછી જે વર્ણ આવે એ વર્ણ જે વર્ગનો હોય એ વર્ગનો જે અનુનાસિક હોય એનું ઉચ્ચારણ કરવાનું અનુસ્વારની જગ્યાએ, લખવાનો પણ એ જ. આવો નિયમ છે. તો જુઓ, આ અનુસ્વારની પછી કયો વર્ણ આવ્યો છે? ખ.
ખ કયા વર્ગનો છે? ક. ક વર્ગનો અનુનાસિક કયો છે? ગ. અને એટલા માટે આપણે શંખ બોલીએ છીએ. કેમ શંખ બોલતા નથી? કેમ શંખ બોલતા નથી? કેમ શંખ બોલતા નથી? કેમ શંખ બોલતા નથી? જાણતા નથી તો એ આપણે સાચું બોલીએ છીએ, શંખ. અને એટલા માટે સંસ્કૃતમાં તો નિયમ છે, આમ લખવામાં આવે છે. બરોબર, જોજો, આમ લખવામાં આવે છે. ગુજરાતી અને સંસ્કૃત હિન્દી અક્ષરોની લેખણી પણ જુદી છે. જુઓ તમે, મારે મારું નામ લખવું હોય ને તો હું આમ લખું, પણ મારે હિન્દીમાં લખવું હોય ને તો આમ લખાય. એમાં આમ ને આમ ને વળવાનું નથી. આવી આપણને ખબર નથી. આ સરસ આમ લખાય, પણ તમારે હિન્દીમાં લખવું છે તો સ ર સ આમ લખાય. એમાં એમાં વાળવાનું વળવાનું નથી. જવા દો, આ તો બાય the by હું કહેતી જાઉં છું. એટલે મૂળ વાત ઉપર પાછા આપણે આવી જઈએ તો શંખનો સંસ્કૃતમાં લખવાનું હોય કે હિન્દીમાં લખવાનું હોય ત્યારે આ અનુસ્વારને બદલે અંગ લખાય છે અને પછી આ ખ લખાય છે. શંખ. ગંગા, તો અનુસ્વારની પછી ગ આવ્યો છે. ગ વર્ણ છે એ ક વર્ગનો છે અને ક વર્ગનો અનુનાસિક અંગ છે, એટલે આ ગણગા નથી બોલતા, ગમગા નથી બોલતા, ગનગા નથી બોલતા, ગયગા નથી બોલતા, પણ ગંગા એમ બોલીએ છીએ. અને એટલે લખાય છે પણ આમ. તમે કહેશો બેન આ તો સંસ્કૃતમાં જ આમ લખાય ને કે હિન્દીમાં, ગુજરાતીમાં નહીં? નહીં, ગુજરાતીમાં પણ એમ લખાય. તમે રાજેન્દ્ર શાહના બધા પુસ્તકો વાંચો તો એણે આવી રીતે વાપર્યું છે. શું વાપર્યું કહેવાય? અનુસ્વારને બદલે અનુનાસિકો વાપર્યા કહેવાય. તો અનુસ્વારને બદલે અનુનાસિકો પ્રયોજવા જોઈએ તો બોલવામાં તો પ્રયોજીએ જ છીએ, તો લખવામાં પ્રયોજવા જોઈએ, તો જ આપણને ખબર પડે કે આ આમ છે, એનો અર્થ આમ છે, આ એટલા માટે આમ છે. હું તમને એક વાત કહું. એક વખત એક કવિ સંમેલનમાં મારે તો ઘણી વાર જવું પડ્યું હોય કવિયત્રી તરીકે, તો એક વખત મારી જોડે કોઈક જયંત વસોયા હતા. અમે જ્યારે કાવ્ય રજૂ કરતા હોઈએ છીએ ને ત્યારે અમારી છાતી ઉપર અમારા નામનું બોર્ડ હોય છે, પણ એ બોર્ડ અમારી છાતી ઉપર ખરેખર લગાડવામાં આવતું નથી, એટલે મોનિટર ઉપર મૂકવામાં આવે છે. પણ એ અમારું સંમેલન શરૂ થાય ને એ પેલા રેડિયોવાળા અમને દેખાડી દે કે જુઓ તો તમે, અમે તમારું નામ સાચું લખ્યું જ ને, અમે તમારું નામ સાચું લખ્યું જ ને. તો મારું નામ આવ્યું હતું રક્ષા દવે, તો એમાં કાંઈ અનુસ્વાર કે રસોઈ દીર્ઘ કંઈ હતી નહીં, બધું સાચું જ હતું. પછી મારી પડખે જયંતભાઈ બેઠા હતા, જયંત વસોયા એ કવિ છે, તો એમને આ નામ દેખાડ્યું જયંત વસોયા. મને થયું એ વાંધો પડે નહીં તો સારું, કારણ કે જો વાંધો પડે તો ફરી વાર નામ લખાવે, તો ફરી વખત પેલા પેન્ટરને બોલાવવા પડે ને એમાં અડધો કલાક જાય, પણ વાંધો પડ્યો. હું ખુશ થઈ કે બહુ સારું, અમને ખબર છે. એ કે નહીં, મને આ નામ નહીં ચાલે, મારું નામ આમ લખો.
આ જ નિયમ કે અનુસ્વારની પછી જે વર્ણ આવ્યો હોય, એ વર્ણ જે વર્ગનો હોય, એ વર્ગનો જે અનુનાસિક હોય, એને જ અહીંયા પ્રયોજવામાં, બોલવામાં પ્રયોજવાનો અને લખવામાં પ્રયોજવાનો. તો આ યની ઉપર અનુસ્વાર છે, અનુસ્વારની પછી ત છે, તો ત વર્ગનો છે, ત વર્ગનો અનુનાસિક ન છે, અને એટલા માટે અહીંયા જયંત લખવાનું. તો આવું છે ભાઈ. અમે લોકો તો જે પ્રમાણે તમને કહીએ છીએ ને એ પ્રમાણે અમે વર્તીએ છીએ. તો આપણે અહીંયા ગંગાની વાત કરી, શંખની વાત કરી અને એના ઉચ્ચારણની વાત કરી, અને એટલે જોડે જોડે મેં તમને કહ્યું કે આમ લખાય છે. માત્ર સંસ્કૃતમાં જ નહીં, આપણે ગુજરાતીમાં પણ આમ લખી શકીએ, લખવું જોઈએ. અને ના લખો તો બોલવું તો અંગ જ બોલાય જ ને, કંઈ ગણગા ઓછું બોલાય છે. તો આ જયંતની વાત કરી એ આમાં આવી ગયું જયંત. બીજી વાત કરીએ, કંટક. અનુસ્વારની પછી ટ છે, ટ ટ વર્ગનો છે, ટ વર્ગનો અનુનાસિક ણ છે, અને એટલા માટે આનો ઉચ્ચાર આપણે કરીએ છીએ કંટક. કેમ કંગટક નથી કરતા? અંગ નથી બોલતા, કંટક નથી બોલતા, કંટક નહીં નથી બોલતા, કમટક નથી બોલતા, કઈ ટકઈ નથી બોલતા, કંટક બોલીએ છીએ. એટલે આમ લખવું જોઈએ, સંસ્કૃતમાં આમ લખાય છે, આપણે આમ લખવું જોઈએ. જો આને પાઈ છે ને, પાઈ કાઢી નાખી એટલે આ લૂલો થઈ ગયો, અડધો થઈ ગયો. જો પાઈ ન હોત તો આપણે નીચે હલ કરત. તો આ કંટક એ આનો દાખલો છે, એ આનું દૃષ્ટાંત છે કંટક. હવે આપણે એક દાખલો લઈએ, મુંબઈ. તો અનુસ્વારની પછી બ આવ્યો છે, બ પ વર્ગનો છે, પ વર્ગનો અનુનાસિક મ છે, અને એટલા માટે આ અનુસ્વારની જગ્યાએ આપણે અનુનાસિક પ્રયોજવો જોઈએ, મુંબઈ. કેમ આપણે મુંબઈ નથી બોલતા? મુંબઈ ગયા? ક્યારે મુંબઈ જવાના છો? હા, એમ બોલતા નથી. મુંબઈ પણ નથી બોલતા, મુંબઈ પણ નથી બોલતા, મુંબઈ પણ નથી બોલતા, આપણે મુંબઈ બોલીએ છીએ. તો આ બધા શબ્દો એવા છે કે જે આપણે સાચા બોલીએ છીએ. એટલે કે આ અંગ, અણ, અન, આ મ એ અનુનાસિકો જ્યાં આગળ વપરાયા હોય ને ત્યાં આપણે એનો ઉચ્ચાર સાચો કરીએ છીએ. હવે યની વાત કરું, મંછા. કોઈકનું નામ મંછાબેન હોય, ચંચળબેન હોય કોઈકનું નામ. શું ઉચ્ચાર કરીએ છીએ? મંછા. શું ઉચ્ચાર કરીએ છીએ? ચંચળ. આમ ઉચ્ચાર કરીએ છીએ.
આમ કરીએ છીએ ને, ખોટું ઉચ્ચાર કરીએ છીએ. અનુસ્વારની પછી છ આવ્યો છે. છ ચ વર્ગનો છે. ચ વર્ગનો અનુનાસિક ય છે અને એટલે આનો ઉચ્ચાર થવો જોઈએ મૈછાબેન. લખાણ પણ આમ થવું જોઈએ, મૈછાબેન. ના કરો લખાણ એમ તો ઉચ્ચાર તો સાચો જ કરવો જોઈએ, મૈછાબેન. પણ એ કેવું લાગે? બધા ચંચળબેન ચંચળબેન કહેતા આપણે કે એ ચંચળબેન, એ ચંચળબેન, કેવું વિચિત્ર લાગે. એટલે આપણે એવું બોલતા નથી, આપણે ત્યાં રૂઢ થઈ ગયું છે. બાકી વાસ્તવમાં તો આ ચંચળ જ છે, આમ જ છે, ચંચલબેન. પછી હિન્દીમાં ળ નથી એટલે લ લખીએ છીએ, તો ગુજરાતીમાં લખવું હોય તો આમ લખવાનું, ચંચળબેન. હવે ચંચળબેન ને મંછાબેન પોતાના નામ બદલી કાઢશે, કારણ કે આ ય આવ્યો એમાં આ યનો ઉચ્ચાર તો કેવો વિચિત્ર લાગે છે. તો અહીંયા મુંબઈ લખીએ, અહીંયા ચંચળ લખીએ કે મંછા લખીએ. હવે એક પ્રશ્ન તમને ઊભો થવો જોઈએ કે આ વર્ગીય વ્યંજનોની વ્યવસ્થા બેન તમે કઈ, પણ અવર્ગીય વ્યંજનોની વ્યવસ્થા કઈ છે? એમાં અનુસ્વાર આવ્યા હોય તો એનો ઉચ્ચાર કેવી રીતે કરવાનો? કારણ કે એને તો અનુનાસિકો નથી. જેમ કે પ ફ બ ભ મ પછી આવે છે ય, ર, લ, વ, શ. આ એક બે ત્રણ ચાર પાંચ, પાંચમો અનુનાસિક છે, તો આમાં એક બે ત્રણ ચાર પાંચમો અનુનાસિક નથી. તો આ બધા આઘોષ અને અઘોષની પણ વ્યવસ્થા આમાં એવી નથી. ય, ર, લ, વ, શ, શ, સ, હ, ળ, ક્ષ અને જ્ઞ તો એ એ આમાં કંઈક જુદો વર્ણ છે જ નહીં. એ તો આમ ક વત્તા શ બરાબર શ થાય છે. હવે મોબાઈલ આવી ગયા એટલે બધાને ખબર છે કે શ લખવો હોય તો કેમ લખાય. જ વત્તા ય બરાબર જ્ઞ થાય છે. જય જ્ઞ કશો ક્ષ એવું પાણીનીના વ્યાકરણમાં એક સૂત્ર છે. તો આટલા અવર્ગીય વ્યંજનોની બેન વ્યવસ્થા કઈ? એની પછી કંઈક અનુસ્વાર આવતો હોય તો શું કરવાનો? એ વાત આપણે હવે પછી જોઈશું. ગમ્યું ને તમને તો લાઈક કરજો, શેર કરવા જેવું છે. તમે એકલા જાણો ને બીજા જાણ્યા વિનાના રહી જાય તો કેમ ચાલે? અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.